સુરતના ઉધના વિસ્તારમાં ચાકુ ઘાતની ઘટના. કૈલાશનગર 60 ફૂટ રોડ પર ઘાતકી હુમલો કરાયો. સુરતના ઉધના વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો. બાઇક ટકરાવવા બાબતે માથાકૂટમાં એક યુવકે ચપ્પુ હુલાવી દેતા 45 વર્ષીય યુવકનું મોત નીપજ્યું. સરોજકુમાર મહંતોની ચપ્પુ મારી દેતા ગંભીર રીતે થયા હતા ઘાયલ. યુવકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સરોજકુમારીનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. સરોજકુમારનું નિધિ ગ્રુપમાં હાઉસકીપિંગનું કામ કરતા હતા. મોતને પગલે પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી.
તમારું નામ?
અરુણભાઈ દિલીપભાઈ કુંવર.
આજે શું ઘટના બની હતી?
હું જોબ કરું છું. આ ભાઈ જે મર્યા છે સરોજભાઈ મહાંતી, મારા મિત્ર છે, મારા હાથે જ જોબ કરતા હતા. એકચ્યુઅલી એ રાતે ડ્યુટી કરીને ઘરે જતા હતા તો વચ્ચે કંઈક એક્સિડન્ટ જેવું થયું એમના સાથે ને ત્યાં એમનો કંઈ બંનેના વચ્ચે ઝઘડો થયો. એના પછી પેલા સામેવાળા એમની ગાડીની ચાબી લઈ લીધી, એ ચાલ્યો ગયો ચાબી લઈને. પછી ચાબી લઈને ચાલ્યો ગયો, એના પછી ચાકુ લઈને આવ્યો સામેથી. પછી આવીને ડાયરેક્ટ ચાકુથી ઘા કર્યા એમને, એમના હાથ પર વાગ્યું, હાથની બધી નસો કપાઈ ગઈ, એના લીધે પ્રોબ્લેમ થયો એમને. તો અમે સારવાર માટે અહીંયા સિવિલમાં લાવેલા. ને બીજી વાત કે આપણે સુરતમાં જોઈએ છે કે 100 દિવસનો વરઘોડો કાઢવામાં આવે છે તો આ ક્રાઇમ બંધ નથી થતા, તો આ થાય છે શું? આ બધું સુરત પોલીસ નથી જાણતી કે આટલા બધા લોકો ચાકુના ઘા લઈને ફરતા જ હોય હંમેશા, તો સુરત પોલીસને ખબર ના હોય આ બધું? ને પોલીસ ચોકી જ્યાં આ કિસ્સો બન્યો છે ત્યાંથી 100 મીટરના અંદરમાં પોલીસ ચોકી છે, ત્યાં કોઈ જોવા બી નહીં આવ્યું કે શું થયું શું નહીં. ત્યાંથી ડાયરેક્ટ અમે અહીંયા લાવ્યા, એ સારવાર કર્યું ને અહીંયા હો સારવારમાં અમને કંઈ એવું લાગ્યું નહીં કે સામેથી ડૉક્ટરે કંઈ એવું કીધું હોય કે ભાઈ એમરજન્સી છે કે શું છે. એ લોકો સ્ટેટમેન્ટ અમને જેવું કીધું અમે તેવું કર્યું ને આ લોકોએ બહુ મોડું કર્યું. અમે રાતના 10 વાગે એ લઈને આવ્યા તો 2 વાગે તો ઓટી રૂમમાં લઈ ગયા લોકો ખાલી સ્ટેટમેન્ટ માટે. એનું બ્લડ જતું જ રહ્યું, જતું જ રહ્યું, બીજું કંઈ થયું જ નહીં. આ લોકોએ પ્રોસેસમાં જ એટલો ટાઈમ લગાવ્યો કે એની સારવાર જ નહીં થઈ. તો અમારી માંગ એવી છે કે આ બધું સિવિલમાં જે કામ ચાલે છે એમાં સરકાર ધ્યાન આપે કે વ્યવસ્થિત કામ થાય. અને બીજી વાત એવી છે કે જે ઘા માર્યા છે એને કડીમાં કડી સજા થાય એ અમારી માંગ છે. ને એના એક જણે ઘા માર્યા છે પણ એની હાથે 2 જણા બી હતા હજી, તો એ અગર એ 2 જણા એના પાછળ નહીં ઊભા રહેતે તો પેલાની હિંમત કાં તો નહીં થતે એને ઘા મારવાની. એટલે અમારી એ જ માંગ છે કે એને સજા સારી રીતે જ કડીમાં કડી સજા થાય.
કઈ જગ્યા પર આ ઘટના બની હતી આજે?
આપણે પાંડેસરા પાંડેસરા, આપણા હરિનગર.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.